નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્ય કૃષિ યુનિવર્સિટીમાં જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આજના વિડીયોમાં તમને જે છે આ ભરતી માટે શું શું લાયકાત રહેવાની છે, કુલ જગ્યાઓ કેટલી ખાલી છે, શું પગાર ધોરણ રહેવાનો છે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું અને કઈ કઈ માહિતીની જરૂર પડશે, આ તમામની ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો જરા પણ સ્કીપ ના કરતા અને તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા જ નવા ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વિડીયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન, જેમાં ગુજરાત રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ રહેવાની છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ખેતી સહાયક છે. કુલ જગ્યાઓ જે છે 196 જેટલી જગ્યાઓ માટે જે છે કૃષિ યુનિવર્સિટીમાં ભરતી બહાર પડેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો 26,000 સ્ટાર્ટિંગ પગાર પ્રતિ માસનો રહેવાનો છે. નોકરીનું લોકેશન જે છે ઓલ ઇન્ડિયામાં પોસ્ટ મુજબ રહેશે ને અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો 12 ડિસેમ્બર 2025 રાખેલી છે. ને એપ્લિકેશન મોડ પણ ઓનલાઈન છે, એટલે કે તમારે જે છે ઓફલાઈન નહીં પરંતુ ઓનલાઈન ફોર્મ ગમે ત્યાં સાયબર કાફેમાંથી ભરવા પડશે અથવા તો ઘર બેઠા. ત્યાર પછી આપણે વાત કરી લઈએ શૈક્ષણિક લાયકાત. તો ઉમેદવારોએ નીચેનામાંથી કોઈપણ ક્ષેત્રમાં ડિપ્લોમા પૂર્ણ કરેલો હોવો જોઈએ. જેમાં આપણે વાત કરીએ તો કૃષિ છે, બાગાયત, કૃષિ પ્રક્રિયા છે, કૃષિ ઇજનેરી છે, પોષણ અને સમુદાય વિજ્ઞાન રહેશે, ફૂડ ટેકનોલોજી અને પોષણ રહેશે, ખોરાક પોષણ અને આહારશાસ્ત્ર રહેશે, કૃષિ સહકાર બેન્કિંગ અને માર્કેટિંગ રહેશે અને લાસ્ટમાં ગૃહ વિજ્ઞાન રહેશે. આ તમામમાંથી કોઈ પણ એકમાં જે છે ડિપ્લોમાની ડિગ્રી તમે કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ. કોઈ પણ એક કોર્સમાં જે છે તો તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી આપણે વાત કરી લઈએ વય મર્યાદા. તો ન્યૂનતમ ઉંમર 18 વર્ષ રહેવાની છે. મહત્તમ ઉંમરની વાત કરીએ તો 35 વર્ષ રાખવામાં આવેલી છે અને સરકારના ધારાધોરણો અનુસાર જે છે છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. હવે પોસ્ટ અને ખાલી જગ્યાની વિગતોમાં વાત કરીએ તો રાજ્ય કૃષિ યુનિવર્સિટીમાં 196 ખેતી સહાયક જેટલી જગ્યાઓ માટે જે છે વિભાજન કરી અને ભરતી બહાર પાડવામાં આવેલી છે. એટલે કે કૃષિ યુનિવર્સિટીમાં જે છે ખેતી સહાયકમાં ટોટલ 196 જેટલી જગ્યાઓ માટે જે છે આ હાલ ભરતી શરૂ કરવામાં આવેલી છે અને 12 ડિસેમ્બર સુધી જે છે ઓનલાઈન એપ્લિકેશન શરૂ રાખેલી છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ અરજી ફીની. તો શ્રેણી મુજબ આપણે વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 1000 રૂપિયા ફી રહેવાની છે, જ્યારે એસટી, એસટી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી માટે 250 રૂપિયા ફી રહેવાની છે. દિવ્યાંગ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ લોકો માટે 250 રૂપિયા ફી છે. જ્યારે ભૂતપૂર્વ સૈનિકો જે છે તે એપ્લાય કરવા માગતા હોય તો તેના માટે કોઈપણ જાતની ફી રાખવામાં આવેલી નથી. એટલે ટોટલ બે ભાગ રહેશે, 1000 અને બીજા જે છે 250 રૂપિયા. હવે પસંદગી પ્રક્રિયાની આપણે વાત કરી લઈએ તો ત્રણ તબક્કામાં જે છે તમારી પસંદગી થઈ શકે છે. તેમાં પ્રારંભિક પરીક્ષા ઓએમઆર આધારિત સીબીઆરટી 100 ગુણનું રહેવાનું છે. મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો ઓએમઆર આધારિત સીબીઆરટીમાં જે છે 200 ગુણનું પેપર રહેશે અને ત્યાર પછી જે છે દસ્તાવેજ ચકાસણી થશે. હવે જે છે પ્રારંભિક પરીક્ષા પ્લસ મુખ્ય પરીક્ષાનું મેરિટ જાહેર થશે, તેમાં જો તમારું નામ આવેલું હોય તો તમારી પસંદગી થઈ શકે છે અને લાસ્ટમાં દસ્તાવેજ ચકાસણી થઈ શકે છે અને ત્યાર પછી જે છે તમારી પસંદગી ફાઇનલ ગણવામાં આવશે. હવે આપણે વાત કરી લઈએ જરૂરી દસ્તાવેજોમાં, તો અરજદારે નીચે મુજબ અપલોડ અને સાથે રાખવાના રહેશે. સૌપ્રથમ એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી, આધાર કાર્ડ, બધી જ શૈક્ષણિક માર્કશીટ, જાતિ પ્રમાણપત્ર જો એસટી, એસસી, ઓબીસી અથવા ઈડબ્લ્યુએસ લાગુ પડતું હોય તો, એક આવકનું પ્રમાણપત્ર, એક એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બીજું ઓબીસી અને એસસીબીસીના લોકો માટે નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ. હવે જો ઈડબ્લ્યુએસ હોય તો ઈડબ્લ્યુએસ માત્ર 10% કોટા માટે લાગુ કરેલું છે. ત્યાર પછી એક સક્રિય એટલે કે શરૂ મોબાઈલ નંબર અને માન્ય ઈમેલ આઈડીની જરૂર પડશે. તો આ તમામ ડોક્યુમેન્ટ જે છે તમારે ઓરિજિનલ જરૂર પડશે, તો આટલા ડોક્યુમેન્ટ પહેલાં પૂરા કરી લેવા. હવે આપણે વાત કરીએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમારે કોઈપણ એક સાઇટ જેમાં AAU છે અથવા જેએયુ છે અથવા એનએયુ રહેવાની છે, તે સાઇટ ઓપન કરીને સૌપ્રથમ તમારે એપ્લાય ઓનલાઈનના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી માન્ય મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે રજિસ્ટ્રેશન થઈ ગયું ત્યાર પછી તમને આઈડી અને પાસવર્ડ મળી જવાના છે. તો આઈડી પાસવર્ડથી લોગિન કરી અને તમારું અરજી ફોર્મ જે છે સચોટ રીતે ભરવાનું છે, જેમાં તમારી વ્યક્તિગત માહિતી છે અથવા શૈક્ષણિક માહિતી છે વગેરે ઉમેરવાનું રહેશે. ત્યાર પછી ફોટો સહીને જે છે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને લાસ્ટમાં ફોર્મ ભરાઈ ગયા પછી જે છે અરજી ફી પે કરવાની રહેશે. હવે અરજી ફી પે થઈ ગયા બાદ તમારું ફોર્મ જે છે સબમિટ થઈ જશે. જો તમે અરજી ફી પે નહીં કરો તો તમારું ફોર્મ જે છે રિજેક્ટ થઈ શકે છે, ડ્રાફ્ટ રહી શકે છે, તો સબમિટ ગણવામાં આવશે નહીં. અને લાસ્ટમાં અરજી સબમિટ કરીને તમારે જે છે ભવિષ્યના ઉપયોગ માટે તેનું પ્રિન્ટ આઉટ લઈ લેવાનું છે. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ને આવી જ નવી માહિતી મેળવવા માંગતા હોય તો Dwarkesh Onlineની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.